નમસ્કાર. સ્માર્ટ સિટીની દેન દાહોદને મળી છે. કેન્દ્ર સરકારે દાહોદને સ્માર્ટ સિટી બનાવવા પાછળ 1000 કરોડ રૂપિયા ખર્ચવાના નક્કી કરવામાં આવ્યા છે. તમામ અલાયદી સુવિધાઓ હોય તેને સ્માર્ટ શહેરનો દરજ્જો અપાયો છે. દાહોદમાં સ્માર્ટ સિટી અંતર્ગત 10 જેટલા રોડ સ્માર્ટ બનાવવાની યોજના છે. શહેરના ગોધરા રોડથી બિરસા મુંડા સર્કલ સુધી, બસ સ્ટેશનથી બિરસા મુંડા સર્કલ સુધી, બિરસા મુંડા સર્કલથી નગરપાલિકા સુધી અને નગરપાલિકાથી જૂના ઇન્દોર હાઈવે સુધી, ઝાલોદ ઓવરબ્રિજથી આઈટીઆઈ સુધી, રળિયાતીથી મંડાવ ચોકડી સુધી, મંડાવ રોડથી અનાજ માર્કેટ ગેટ સુધી, ગોવિંદનગરથી માણેક ચોક સુધી, મુસ્લિમ કબ્રસ્તાનમાંથી ઠક્કર ફળિયા સુધી, ગોદી રોડથી રેલવે ઓવરબ્રિજ સુધી આ રસ્તાઓ સ્માર્ટ રોડ બનાવવાની યોજના છે. બોક્સ કટિંગ કરી અને રોડ બનાવવામાં આવશે તેવું આયોજનની સાથે રોડની સાઇટોમાં footpath, cycle tracking, traffic signal, zebra crossing સહિતની અલાયદી સુવિધાઓ ઊભી કરવામાં આવશે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ રાબડાલથી ગોધરા રોડ ઉપર બોક્સ કટિંગ કરવામાં આવ્યા છે, પરંતુ અન્ય 9 જેટલા રોડ ઉપર બોક્સ કટિંગ સહિતના કામો કરવામાં આવ્યા નથી. જૂના ડામર રોડ ઉપર જ નવું ડામરીકરણ થઈ રહ્યું છે, જેના જૂના ડામર રોડને ખોદી તેમાં કોઈ પણ પ્રકારનું મેટલ નાખવામાં આવતું નથી. માત્ર રોડ ઉપર જ લાલી પાવડર કરવામાં આવી રહ્યો છે. કોઈ પણ અધિકારી દ્વારા સુપરવિઝન કરવામાં આવતું નથી. એક તરફ જે રોડ સ્માર્ટ બનાવવાના હતા તેમાં આવતા અવરોધરૂપ દુકાનો, મકાનો, ધાર્મિક સ્થળો તોડી પાડવામાં આવ્યા છે. રોડ પહોળા કરવાની યોજના વચ્ચે રોડ સાંકડા કરવામાં આવી રહ્યા છે. ક્યાંક ફૂટપાથ સાંકડી તો કોઈક જગ્યા ઉપર ફૂટપાથ પહોળી કરવામાં આવી રહી છે. સાપ સીડીની જેમ ફૂટપાથો બનાવવામાં આવી રહી છે. રોડ સ્માર્ટ કરવાની જગ્યા ઉપર માત્ર જૂના રોડ ઉપર ડામરીકરણ કરવામાં આવી રહ્યું છે. તંત્રએ જનતાના મનમાં અનેક સવાલો ઊભા કર્યા છે. શું આ રોડ સ્માર્ટ સિટીની યોજના અનુસાર બનાવવામાં આવી રહ્યા છે કે પછી જૂના રોડ ઉપર જ ડામરીકરણ કરી સ્માર્ટ રોડ બનાવાઈ રહ્યા છે? કેમ કોઈ પણ સુપરવિઝન અધિકારી આ રોડનું સુપરવિઝન નથી કરતા? કેમ જનતાના ટેક્સના રૂપિયાનો ધુમાડો કરવામાં આવી રહ્યો છે? સ્માર્ટ રોડ બનાવવાની યોજના હતી તો કેમ તે મુજબ સ્માર્ટ રોડ બનાવવામાં આવતા નથી? કેમ જૂના રોડ ઉપર જ ડામરીકરણ કરવામાં આવી રહ્યું છે? શું આવા રોડને સ્માર્ટ રોડ કહેવામાં આવશે? અનેક સવાલો શહેરીજનોના મનમાં ઉપજી રહ્યા છે. ત્યારે આવનારા સમયમાં કેવા પ્રકારના સ્માર્ટ રોડ દાહોદમાં બનશે તેના ઉપર સૌ કોઈ મીટ માંડીને બેઠા છે. વિડીયોમાં હાલ આટલું જ. જો આપ અમને યુટ્યુબ ઉપર નિહાળી રહ્યા છો તો આપ અમને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરી શકો છો અને બેલ આઇકન દબાવી શકો છો અને ફેસબુક તેમજ ઇન્સ્ટાગ્રામ ઉપર પણ અમે હાજર છે, ત્યાં પણ અમને ફોલો કરી શકો છો. નમસ્કાર.